જો આપણા શરીરમાં કોઈ કારણસર વિટામિન બી ટ્વેલ્વ ઓછું થઈ ગયું હોય ને, તો આપણે એના માટે આપણે શું કરીએ? ઘરગથ્થુ ઉપાય કરવો હોય તો એના માટે આપણે સાંજે રોટલીનો લોટ હોય ને, એ લોટ બાંધવાનો. એમાં આપણે સામાન્ય રીતે આપણે તો અંદર મોણ નાખીએ અને પાણી નાખીને લોટ બાંધી દેતા હોય, પણ એવું નહીં કરવાનું. અંદર આપણે દહીં નાખવાનું, એક વાટકી જેટલું દહીં નાખવાનું અને દહીં નાખીને એ લોટ બાંધી દેવાનો અને પછી એ રોટલી આપણે બનાવી દેવાની. પછી એ રોટલી આપણે સવારે નૈણા કોઠે બેથી ત્રણ રોટલી સવારમાં ખાઈ જવાની. ડેલી સળંગ એક મહિના સુધી તમારે એ ઉપયોગ કરવાનો એનો. તમે જો આવી રીતે એક મહિનો સળંગ આવી રીતે દહીં નાખી લોટ બાંધ્યો હોય, એ લોટની રોટલી બનાવીને તમે એક મહિનો ખાશો ને, તો તમારા શરીરમાં જે વિટામિન બી ટ્વેલ્વની ખામી હોય ને, એક મહિનામાં જ પૂરી થઈ જશે અને આપણને શરીરમાં બધું સારું થઈ જાય છે. એટલા માટે આપણે ફુલકા રોટલી બનાવવાની દહીંવાળી. જો દહીં નાખીને લોટ બાંધેલી છે, કેટલી ફૂલી ફૂલીને થઈ છે ને. જો તમારે પણ આવી રીતે ટ્રાય કરવો હોય તો કરી જોજો. હું તો કાયમ સાંજે આવી રીતે આઠ દસ રોટલી બનાવી જ દઉં છું દહીં નાખીને, એટલે અમને બધાને સારી ભાવે છે અને અમારે સારું રહે છે. એટલે તમે પણ આવી રીતે મારી જેમ ટ્રાય કરજો. આપણે સાદો લોટ બાંધતા હોય એની જેમ દહીં નાખીને લોટ બાંધી દેવાનો અને પછી એ લોટ આપણે રોટલી બનાવી દેવાની. આ રોટલી આપણા શરીર માટે સારી અને એકદમ પોચી મુલાયમ એવી સરસ થાય ને આમ, તો આપણે બે ખાવી હોય ને તો એને બદલે ચાર રોટલી ખાઈ જઈએ ને તો એમ થાય કે હજુ ખાઈએ એવું આપણને થાય. એટલે તમે પણ ટ્રાય કરજો અને મને જણાવજો કોમેન્ટમાં કે તમને પણ એ કેવી રોટલી લાગી. જો છે ને ફૂલી ફૂલીને ધમઢોલ જેવી થઈ જશે ને મારી જેવી. એટલે તમે પણ આવો ટ્રાય કરજો. આપણા શરીરનું ધ્યાન રાખવું એ આપણા હાથમાં છે. કોઈ પણ જાતની દવા ના કરાવવી જોઈએ અને ઘરે બેઠા તાજો ખોરાક ખાઈએ અને તાજું તાજું આવી રીતે બનાવીએ, ઘરનું બનાવેલું ખાઈએ તો આપણાં શરીર સારું રહે. દવા ખાવી એના કરતાં આવો ઉપયોગ કરવો આપણા માટે સારો. એટલે આવી રીતે કરાય.
એટલે હું તો કાયમ આવી રીતે જ બનાવી દઉં. સવારમાં બે રોટલી ખાઈ જવાની, દૂધને રોટલી. તમે પણ આવું કરજો. તમને મારો વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જણાવશો. અને તમે પણ ચોક્કસ આવી રીતે રોટલી બનાવજો મારી જેમ. લોટ લેવાનું અને અંદર પાણી, તેલ અને દહીં તે લોટ બાંધી દેવાનો અને દસ પંદર મિનિટ રહેવા દઈને પછી રોટલી બનાવવાની. તમે એક વખત ખાશો ને તો તમે બારે માસ એવી રોટલી ખાવાનું જ મન થશે. આમથી સાદા બપોરે બનાવશો ને તો એમ થશે કે લાવો અંદર બે ચમચી દહીં નાખીને લોટ બાંધીને આપણે બનાવીએ, એવી રોટલી સરસ થશે. એટલે તમે પણ આવો ટ્રાય કરજો. હું તો કાયમ બનાવું જ છું આવી રીતે, તમે પણ બનાવજો. આવજો, thank you.